Ankleshwar નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એસટી બસ અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સોળ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઉપરથી પસાર થતા ભારતીય સેનાનો કાફલો પણ રોકાઈ જઈ મુસાફરોની મદદે આવી રેસ્ક્યુ કર્યું હતું અને બંને બસને ખસેડવા માટે તેઓની ક્રેન પણ કામે લગાડી હતી. Ankleshwar નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. Ankleshwarની વાલિયા ચોકડી નજીક આવેલ આમલા ખાડીના ઓવરબ્રિજ નજીક ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જાતા ખાનગી લક્ઝરી બસ પલટી ગઈ હતી તો એસટી બસ પણ માર્ગ ઉપર બાજુમાં ઉતરી ગઈ હતી. ખાનગી બસ પલટી જતા બસમાં સવાર મુસાફરો અંદર જ ફસાઈ ગયા હતા. આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોને થતાં જ તેઓ મદદ માટે દોડી ગયા હતા અને મુસાફરોને બસમાંથી બહાર નીકાળવાની કામગીરી હાથ ધરી હતી. આ બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અકસ્માતના પગલે એકસો આઠ એમ્બ્યુલન્સો પણ આવી પહોંચી હતી. જોકે આ અકસ્માત દરમિયાન ભારતીય સેનાનો કાફલો પોતાના વાહનો સાથે પસાર થઈ રહ્યો હતો અને બે બસ વચ્ચેના અકસ્માતને જોતા જ કાફલો રોકાઈ ગયો હતો અને તાત્કાલિક લક્ઝરી બસમાં ફસાઈ ગયેલ મુસાફરોનું રેસ્ક્યુ કર્યું હતું અને પોતાની ક્રેન પણ કામે લગાડી હતી. આ અકસ્માતમાં સોળ જેટલા ઈજાગ્રસ્તોને નાની મોટી ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે Ankleshwarની જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું.
क्या नाम है आपका?
मेरा नाम जितेंद्र कुमार हुआ। मैं जा रहा था पूना कन्वाई लेके और यहाँ पे बस पलटी और मैंने उन पब्लिक को हेल्प किया।
कितने लोगों को निकाला आप लोग?
बीस लोगों को निकाला मैंने और बस।
हाँ।